તો આ તરફ Vadodaraમાં નર્મદા ભવન ખાતે અંધાધૂંધી સર્જાઈ, જેમાં વિધવા સહાય યોજનાના રિન્યુની કામગીરી દરમિયાન અંધાધૂંધી થઈ. વડોદરા કલેક્ટરે કોઈ વ્યવસ્થા ન કરી હોવાનો આક્ષેપ છે. કલાકો સુધી ઉંમરલાયક મહિલાઓને ઊભું રહેવું પડ્યું. ગત વર્ષે તંત્રએ ટેબલો ગોઠવ્યા હતા તેવું મહિલાઓએ જણાવ્યું. ગત વર્ષે ફોર્મ પણ ભરી આપતા હતા. એકથી એકત્રીસ જુલાઈ દરમિયાન વિધવા પેન્શન યોજના રિન્યુ કરવાની હોય છે.
અમે તો વિધવા સહાયનું ફોર્મ ભરવા આવ્યા છે, પણ અમારે તો એવું જ કહેવું છે કે અહીંયા થોડી વ્યવસ્થા હોવી જોઈએ, બેસવાનું હોવું જોઈએ, પાણી હોવું જોઈએ. અમે કઈ વિધવા લેવા જઈએ, પાણી બાણી એવું શોધવા જઈએ? આ અહીંથી અહીં જાઓ, અહીંથી અહીં જાઓ, અમને બહુ ખબર ના પડે. બીજું શું છે કે બીજું શું કે અમે રિક્ષાઓમાં બેસી બેસીને આવીએ અને બે ત્રણ મહિનાથી હજુ અમને પૈસા મળ્યા નથી, તોય અમે ફોર્મ ભરી ભરીએ છીએ.
હાલ તો એ લોકોના અમે માત્ર ફોર્મ જ લઈએ છીએ, ફોર્મ અને વિધવા સહાયનો ઓર્ડર એન્ડ એ લોકોનું આધાર કાર્ડ, અને જેમ બને તેમ એ લોકોને લાઈનમાં ઊભું ના રહેવું પડે એ પ્રમાણે અમે સ્પીડમાં કામ કરીએ છીએ.
Vadodara શહેરમાં ગંગા સ્વરૂપ યોજના હેઠળ જે વિધવા સહાયોને પેન્શન આપવામાં આવે છે અથવા તો જે પણ કોઈ સહાય આપવામાં આવે છે ને તેની જ ખરાઈ કરવા માટેના ફોર્મ છે તે અહીંયા ભરવામાં આવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે આ વડોદરા શહેરની નર્મદા ભવન ખાતે આવેલી આ જે કચેરી છે ને ત્યાં આજે તમામ જે ખરાઈ છે તે કરવા માટે હવે જે મહિલા જે વિધવા બહેનો છે તે અહીં પહોંચી છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ તે પ્રકારની વ્યવસ્થા અહીંયા નથી મળી. એક જ કાઉન્ટર ઉપર આજે તમામ જે મહિલા છે તેમને મોટી મોટી લાંબી લાઈનો લાગી છે. વહેલી સવારથી જ મહિલાઓ છે તે આ ફોર્મ ખરાઈ કરવા માટે અહીંયા પહોંચી છે. જોકે મહિલાઓ વિધવા હોવાથી અને અથવા તો તેમની ઉંમર થઈ ગઈ હોવાથી તેમને કોઈ પણ પ્રકારની જે માહિતી છે તે નથી મળી રહી અને તેના જ કારણે વારંવાર ધક્કા ખાવાનો પણ વારો આવે છે. જોકે ગત વર્ષે તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી, કાઉન્ટર પર વધારે હતા, પરંતુ આ વખતે કોઈ પણ વ્યવસ્થા છે તે નથી કરી અને તેના જ કારણે આ જે મહિલાઓ છે તે ક્યાંક ને ક્યાંક પરેશાન થઈ રહી છે. વહેલી સવારથી જ અહીંયા જે લાઈનો લગાવી અને મહિલાઓ છે તે પોતાનું જે ફોર્મ ભરી અને ખરાઈ કરવા માટે લાઈન લગાવીને બેઠી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ વખતે જે કલેક્ટર છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક જે વ્યવસ્થા છે તે નથી કરવામાં આવી. પીવાના પાણી હોય અથવા તો બેસવાની હોય, કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. ચોક્કસથી કહી શકાય કે એકથી ત્રીસ જુલાઈ સુધી આ પ્રકારની જે ફોર્મ છે તેની ખરાઈ કરવામાં આવશે. પરંતુ વડોદરા શહેરમાં જે રીતે મહિલાઓની સંખ્યા જોવા મળી રહી છે તે રીતેની વ્યવસ્થા અહીંયા નથી જોવા મળી રહી. મહિલાઓની માંગ છે કે હજુ તો આ ખરાઈ છે તે ત્રીસ દિવસ સુધી ચાલવાની છે, એટલે ચોક્કસથી અહીંયા અન્ય જે કાઉન્ટર છે તેમાં પણ વધારો કરવો જોઈએ અને પીવાના પાણી અથવા તો જે બેસવાની આ તમામ વ્યવસ્થા છે તેને કરવી જોઈએ. કેમેરામેન લીકેશ સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.